એમને સારું શિક્ષણ મળે આપણે બધાએ ધ્યાન રાખવું પડશે જે યુવાનોએ પરીક્ષાની તૈયારી કરે છે સ્પર્ધાત્મક પરીક્ષા એ યુવાનોને પણ મારી વિનંતી છે સમય તમારી પાસે હશે તમે સારી નોકરી મેળવશો તો તમારો સમય પણ સારો આવશે તમારે પણ સારું ભણવા માટે તમારો ધ્યેય શું છે લક્ષ્ય શું છે એ તમારે નક્કી કરવું પડશે આજે અમે આમલેથા ગામમાં છે આમલેથા ગામનું નામ આ વિસ્તારમાં બહુ મોટું છે

ની તો આપણા જુવાને એની તાકાત મને ખબર છે બેન પાર્ટીમાં નાચવા પડે ને બેન પાંચ વાગે બંધ કરે તો એ વગાડો અમે નાચવાના છે કહેતા છો ને બધા તો તમારી તાકાતનો ઉપયોગ તમારા કેરિયર બનાવવા માટે પણ તમારે કરવી પડશે બાપ પર કેટલા નિર્ભર રહેવાના મા બાપ આજે સારા છે ત્યાં સુધી આપણે પણ સારા છે પણ આવનારા દિવસોમાં માં બાપ તમારા પર નિર્ભર રહેવાના છે એટલે તમારે પણ મજબૂત થવું પડશે

ત્યારે આપણે બધા તો એવું માનીએ કે ના મારો છોકરો ડોક્ટર જ બને મારો છોકરો શિક્ષક જ બને એટલે એને ઇંગ્લિશ મીડિયમમાં લઈ જઈએ કોઈ બીજી જગ્યાએ લાખ રૂપિયા ભરીએ ત્યાં મૂકીએ ભણાવીએ એન્જિનિયર બનાવીએ એન્જિનિયર બનાવે ગામમાં પણ બધાને કીધું હોય કે મારો છોકરો એન્જિનિયરિંગ કરે છે સગરવાલામાં પણ કીધું હોય કે મારો છોકરો એન્જિનિયર કરે છે પણ બધાને નોકરી નથી મળતી સરકારી નોકરી એટલી બધી બધી નથી ત્યારે તે છોકરો ભણી ગણીને ઘરે આવે ને નોકરી ના લાગે એટલે પેલા મહેમાન આવે એટલે માસી લોકો પૂછે થોય લોકો પૂછે કે આપો આપણો છોકરો એન્જિનિયર કરતો તો ને કેમ લાગતો નથી હજી થાય છે કે નથી થતું એટલે પેલો ટોચર થાય પછી બેસોનો માં જાય એટલે મારા સાથી મિત્રોને પણ કેમ છું સારી નોકરીના પ્રયાસો કરો સાથે સાથે કદાચ નોકરીમાં નથી મેળ પડતો તો ધંધા રોજગારમાં પણ કઈ રીતના આપણા પરિવારને જીવડાવી શકીએ આગળ લાવી શકીએ એ તરફ પણ તમારે ધ્યાન આપવું પડશે તો તો સમસ્યાઓ સમસ્યાઓ પુષ્કળ છે છે અનેક પણ એના માટે આપણે ઉતરીએ ચિંતા કરીએ તો આપણે થાકી જઈએ એટલી સમસ્યાઓ છે તો આ બધા અનેક વાતો છે સાથે તમે તો બધા જાણો છો નિરંજનભાઈએ કીધું એમ આજે તો ગુજરાત જાણે આખી નકલી ની બોલબાલા ચાલે છે ચાલે છે ને ઓફિસો નકલી જજ નકલી પોલીસ નકલી સીએમ અધિકારી નકલી પીએમ એટલી બધી ભ્રષ્ટાચારની હદ છે કે આપણા વિસ્તારના છોકરાઓ પણ ભણી ગણે છે બધું થાય છે પણ લાગવક થી પૈસામાં આપણે પહોંચી નથી વળતા ત્યારે અનેકો અનેક ભરતીઓમાં પણ તલાટીથી લઈને પટાવાળાથી લઈને બીડગાર્ડથી લઈને બધા બારના છોકરાઓ લાગવગ આપીને પૈસા આપીને ઘણા પણ આવે છે હું બધાની વાત નથી કરતો પણ આપણા છોકરાઓ પૈસામાં પહોંચી નથી વળતા ત્યારે ઘણી એમાં રહી જાય છે ત્યારે સાથીઓ વધારે સમય નહીં લે કદાચ કોઈએ ખાધું નહીં ખાધું અને બેનો તો છ સાત વાગ્યાના અહીંયા બેઠા છે એટલે ઘણા લોકોએ તો કદાચ રોટલા કે રોટલી કે જમવાનું પણ બનાવ્યા વગર અહીંયા આવી ગયા હશે એવું લાગે છે છે ને એવું આજે ઘરમાં ઝઘડો નહીં થાય એટલું જરા જોઈ લેજો બરાબર છે એટલે સાંભળવા આવ્યા છો એટલે થોડા સંદેશા થોડા ઉદ્દેશો થોડા સંકલ્પો અહીંથી લઈને જવા પડશે ત્યારે હા હવે આપોવાલી ને તો કાશે કે માતા પછી આંબોળી ને ડોગરી ને બધી મિક્સ વધ જાય

કે શું કરવું આદિવાસી લોકોને સલાહ આપતા તેમણે કહ્યું કે ધંધો અને રોજગારી કરો આ સરકારી નોકરીઓમાં કઈ રાખ્યું નથી તો ચેતર વસાવાના નિવેદનને લઈને તમારું શું માનવું છે નકલી ની બોલબાલા વચ્ચે તમારો ધંધો કરો તે ઉચાયતર વસાવા આદિવાસી યુવાનોને આહવાન કરી રહ્યા છે તો ચેતર વસાવાના નિવેદન વિશે તમારું શું માનવું છે શું ખરેખર હવે આદિવાસી યુવાનોને સરકારની આ નકલી ની બોલબાલામાંથી ઊંચા આવી પોતાનો ધંધો કરવો જોઈએ ચાતર વસાવાના નિવેદનથી નિવેદન થી તમે કેટલા સહમત છો અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આભાર